હેલો ફ્રેન્ડ્સ, આપણે સંચાલન વિશે જોતા હતા કે સંચાલન સર્વવ્યાપી પ્રવૃત્તિ છે, સંચાલન દરેક જગ્યાએ જોવા મળે છે, હેતુલક્ષી પ્રવૃત્તિ છે. આવા સંચાલનના લક્ષણો જોયા હતા. એ પૈકી આપણે છેલ્લે જોયું હતું કે સંચાલન એક કળા છે. તો હવે અહીંયા મિત્રો, તમને એક્ઝામની અંદર જો સંચાલનના લક્ષણો અથવા તો સંચાલનનું સ્વરૂપ પૂછાય ત્યારે જે લક્ષણોની અંદર મેં તમને ટૂંકમાં સમજાવ્યું એટલું લખવાનું છે, પરંતુ આ ચેપ્ટરમાંથી તમને 2 માર્ક્સ અથવા તો 3 માર્ક્સના ક્વેશ્ચન પણ પૂછાય છે. ત્યારે 2 માર્ક્સ અથવા તો 3 માર્ક્સમાં તમને એવું પૂછવામાં આવશે કે સમજાવો સંચાલન એક કળા છે, અથવા તો એવું પૂછવામાં આવશે સમજાવો સંચાલન એક વિજ્ઞાન છે, અથવા તમારો સવાલ એવો બી હોઈ શકે કે સંચાલન એક વ્યવસાય છે, સમજાવો. અધરવાઇઝ એમ પણ પૂછી શકે કે સમજાવો સંચાલન એ કળા અને વિજ્ઞાનનો સુભગ સમન્વય છે. તો મિત્રો, આ એક જ પોઈન્ટમાંથી આપણને આવા ઘણા બધા ક્વેશ્ચન્સ મળશે. તો અહીંયા આપણો પોઈન્ટ એક જ છે, પણ એને જુદી જુદી રીતે આપણે જોઈએ. તો આપણે પહેલાં એ જોઈએ કે સંચાલન એક કળા છે કેવી રીતે, બરાબર? તો સૌપ્રથમ તો કળા એટલે શું? તો અન્ય વ્યક્તિ પાસેથી કામ કરવાની, કામ લેવાની જે કુનેહ, જે આવડત વ્યક્તિમાં હોય છે એને કળા તરીકે ઓળખવામાં આવે છે. આ એક સામાન્ય ભાષામાં કળાનો અર્થ છે. એને આપણે વ્યવસ્થિત રીતે જોઈએ તો કળા એટલે કાર્ય કરવામાં વ્યક્તિની નિપુણતા અથવા તો વ્યક્તિની કુશળતા. વ્યક્તિને કોઈ ચોક્કસ કાર્ય કરવાનું છે તો એ કાર્ય કરવા અંગે વ્યક્તિની અંદર જે અંગત સૂઝ, આવડત, કુશળતા હોય છે એને એની કળા તરીકે ઓળખવામાં આવે છે. અને માત્ર વ્યક્તિની અંદર સૂઝ કે આવડત હોવાથી એનું કાર્ય પૂરું થતું નથી, પરંતુ આ કુશળતા કે આ એની અંગત આવડતનો ઉપયોગ એણે ક્યાં અને કેવી રીતે કરવો એ અંગેનું એનામાં સૈદ્ધાંતિક જ્ઞાન પણ હોવું એટલું જ જરૂરી છે. એટલે કે કળા એટલે વ્યક્તિની અંદર રહેલી અંગત આવડત અથવા તો વ્યક્તિની અંદર રહેલા સૈદ્ધાંતિક જ્ઞાનને અમલમાં મૂકવાની એની જે સૂઝબૂઝ છે એને કળા તરીકે ઓળખવામાં આવે છે. તમને જ હું સમજાવું કે તમને 12મા ધોરણમાં ખૂબ જ સારામાં સારું એકાઉન્ટ અથવા તો ખૂબ જ સારામાં સારું ઇંગ્લિશનું ગ્રામર આવડે છે, પણ આ તમારી અંદર રહેલું સૈદ્ધાંતિક જ્ઞાન છે, પરંતુ જ્યારે તમારા હાથમાં ક્વેશ્ચન પેપર આવે છે ત્યારે તમે એ જવાબ ક્યાંથી શરૂ કરવો અથવા તો કેમ લખવું એ અંગે જાણતા ન હોય તો તમને આવડેલા દાખલા કે આવડેલું ઇંગ્લિશ ગ્રામરનું કોઈ મહત્ત્વ રહેતું નથી. એટલે કે વ્યક્તિ પાસે સૈદ્ધાંતિક જ્ઞાન હોય પણ આ જ્ઞાનને ક્યાં અને કેવી રીતે અમલમાં મૂકવો એ બાબતનું જો એને વધારે જ્ઞાન ન હોય તો વ્યક્તિ પોતે મેળવેલું સૈદ્ધાંતિક જ્ઞાનનું કોઈ મૂલ્ય રહેતું નથી. આમ વ્યક્તિની અંદર રહેલી આંતરિક નિપુણતા, કુશળતા, જેને કળા તરીકે ઓળખવામાં આવે છે, અને આ કુશળતા કે નિપુણતાનો ઉપયોગ કરવા માટે એની પાસે સૈદ્ધાંતિક જ્ઞાન પણ હોવું એટલું જ જરૂરી છે. સંચાલન એક કળા છે. કેવી રીતે? તો કે સંચાલનના સિદ્ધાંતો અને નિયમોનો વ્યવહારિક ઉપયોગ કરતી વખતે વ્યક્તિમાં કુનેહ, સૂઝ અને ચાતુર્ય એ મહત્ત્વની કામગીરી કરે છે. તમને બધું આવડે છે, પણ જ્યારે આન્સર બુક આવે છે ત્યારે તમે એમાં લખી નથી શકતા તો તમારું રિઝલ્ટ શું આવશે? 0 આવશે. પણ જો તમને જે આવડે છે એ તમને આવડેલી જે કંઈ પણ તમારું જ્ઞાન છે એને તમે તમારી આન્સર શીટ પર સરસ મજાનું લખશો તો તમે સારામાં સારું પરિણામ પ્રાપ્ત કરી શકશો. એનો મતલબ એવો થયો કે તમે આ પ્રકારની કળા ધરાવો છો. તો આવી રીતે સંચાલનના સિદ્ધાંતો અને નિયમોનો વ્યવહારમાં ઉપયોગ કરવા માટે સંચાલકમાં રહેલી આંતરિક સૂઝબૂઝ, એની કુનેહતા, એની કુશળતા વગેરેને આપણે અહીંયા કળા તરીકે ઓળખશું. કોઈ પણ વ્યક્તિ પાસે માત્ર પુસ્તકીય જ્ઞાન હોવું જરૂરી નથી, પરંતુ આ જ્ઞાનનો ઉપયોગ કરવા માટે એની અંદર ટેકનિકલ કળા હોવી પણ એટલી જ જરૂરી છે. જેવી રીતે વિદ્યાર્થીને પુસ્તકીય જ્ઞાનની સાથે સાથે આ જ્ઞાનને ક્યાં એક્સપ્લેન કરવું, કેવી રીતે કરવું એ આવડતું હોય તો જ વિદ્યાર્થી સારું પરિણામ મેળવી શકે. એવી જ રીતે એક સારો સંચાલક સૈદ્ધાંતિક જ્ઞાન, સંચાલનને લગતું શિક્ષણ સારામાં સારું મેળવી શક્યો હોય, પરંતુ એ શિક્ષણનો ક્યાં અને કેવી રીતે ઉપયોગ કરવો જો એ એની અંદરથી આવડત ન હોય, એ અંગેની એની સૂઝબૂઝ ન હોય તો એ સારું સંચાલન કરી શકતો નથી. સંચાલકે પોતાના વ્યક્તિગત કુનેહ અને આવડત અનુસાર મેળવેલા સૈદ્ધાંતિક શિક્ષણની અંદર પણ થોડા ઘણા ફેરફારો કરવાના રહે છે. એટલે કે એવું નથી કે એણે જે સંચાલક કે વ્યક્તિએ સંચાલકે શિક્ષણ મેળવ્યું છે એને ચુસ્તતાપણે વળગી રહેવું, પરંતુ સમય અને સંજોગો અનુસાર એમાં પણ એણે થોડું let go કરવાનું રહે છે. અને આ વસ્તુ તો જ્યારે વ્યક્તિની અંદર ચોક્કસ કળા હોય, આવડત હોય ત્યારે જ શક્ય બને છે. આપણા એક અનુભવી નિષ્ણાંત જ્યોર્જ આર ટેરી જણાવે છે કે કળા વ્યક્તિને કાર્ય કરવાનું શીખવે છે. એટલે કે જ્ઞાન તો બધામાં હોય છે, પણ આ જ્ઞાનને અમલમાં કેમ મૂકવું, તો જે વ્યક્તિમાં કળા છે એ જ વ્યક્તિ આ વસ્તુ સારી રીતે કરી શકે છે. તો આવી રીતે વ્યક્તિએ અથવા તો સંચાલકે મેળવેલા સૈદ્ધાંતિક જ્ઞાનને અમલમાં મૂકવાની એની જે પ્રક્રિયા છે એને આપણે કળા તરીકે ઓળખશું. તો આમ સંચાલન એક કળા છે. ત્યારબાદ આપણો નવો સવાલ છે, સંચાલન એક વ્યવસાય છે. એ પણ મેં તમને સંચાલનના લક્ષણો બતાવ્યા ત્યારે આવ્યું હતું કે સંચાલન એક વ્યવસાય છે. ઉપરાંત આપણે 11મા ધોરણમાં પણ જોઈ ગયા હતા કે કોઈ ચોક્કસ ક્ષેત્રની અંદર વિશિષ્ટ પ્રકારનું જ્ઞાન મેળવવામાં આવે છે, એને લગતો અનુભવ અને તાલીમ મેળવવામાં આવે છે અને વ્યક્તિએ મેળવેલા આ જ્ઞાન અનુભવનો લાભ સમાજને આપવામાં આવે છે અને બદલામાં સમાજ પાસેથી ફી વસૂલ કરવામાં આવે છે, જેને આપણે વ્યવસાય તરીકે ઓળખીએ છીએ. તો આવી રીતે વ્યવસાય એ એક એવી પ્રવૃત્તિ છે જેમાં કોઈ ચોક્કસ ક્ષેત્રનું વિશિષ્ટ જ્ઞાન પ્રાપ્ત કરવામાં આવે છે અને આ જ્ઞાનનો લાભ સમાજને આપી અને બદલામાં સમાજ પાસેથી ફી વસૂલ કરવામાં આવે છે. વ્યવસાય સ્વીકારનાર વ્યક્તિએ વ્યવસાયગત તાલીમ અને અનુભવ પણ મેળવેલા હોવા જોઈએ. જેવી રીતે કોઈ ડૉક્ટર બને છે તો એ પહેલાં ડૉક્ટરને લગતું શિક્ષણ મેળવે છે. જ્યારે એનું ડૉક્ટરીય શિક્ષણ પૂરું થાય છે ત્યારે એ તાલીમ પછીથી તાલીમ મેળવે છે, જેને આપણે ડૉક્ટરની પ્રેક્ટિસ કરે છે એવું કહીએ છીએ. વ્યક્તિ પહેલાં શૈક્ષણિક જ્ઞાન મેળવે છે, પછી તાલીમ મેળવે છે અને પછી એ પોતાનો ડૉક્ટર તરીકેનો વ્યવસાય કરે છે. આવી જ રીતે એક વકીલને જોઈએ તો પહેલાં વકીલને લગતું શૈક્ષણિક જ્ઞાન કોઈ LLB કોલેજમાં એ પોતાનું શૈક્ષણિક જ્ઞાન પ્રાપ્ત કરે છે, પછી કોઈ જૂના અથવા તો કોઈ નામાંકિત વકીલના હાથ નીચે રહી અને અમુક સમય સુધી એ તાલીમ મેળવે છે, પછી પોતાનો પર્સનલ વકીલનો વ્યવસાય શરૂ કરે છે. તો આવી રીતે વ્યવસાય કરનાર વ્યક્તિ પહેલાં ચોક્કસ શૈક્ષણિક જ્ઞાન મેળવે છે, પછી તાલીમ અને અનુભવ મેળવે છે અને એના આધારે એ પૈસા કમાય છે. સંચાલનની બાબતમાં પણ આવું જ છે. સંચાલક બનનાર વ્યક્તિ સૌપ્રથમ સંચાલનને લગતું શૈક્ષણિક જ્ઞાન મેળવે છે. આપણે ત્યાં કાર્યરત એવી બીબીએ કોલેજ, એમબીએ કોલેજોની અંદર સંચાલનને લગતું શૈક્ષણિક જ્ઞાન આપવામાં આવે છે. આ જ્ઞાન મેળવ્યા બાદ બીબીએ અથવા તો એમબીએ કરનાર વ્યક્તિ કોઈ ચોક્કસ કંપનીમાં અમુક નિશ્ચિત સમય સુધી તાલીમ મેળવે છે. પછી એ તાલીમ અને મેળવેલા જ્ઞાનનો ઉપયોગ કરી અને કોઈ નામાંકિત કંપનીમાં સંચાલક તરીકેનું કાર્ય કરે છે. તો આવી રીતે ચોક્કસ ક્ષેત્રમાં વિશિષ્ટ જ્ઞાન પ્રાપ્ત કરી જ્ઞાનનો લાભ સમાજને આપી બદલામાં ફી લે, જેને વ્યવસાય તરીકે ઓળખીએ. સંચાલનની અંદર પણ સંચાલન કરનાર એટલે કે સંચાલક પણ આવી જ પ્રવૃત્તિ કરે છે. એ ન્યાયે સંચાલન એક વ્યવસાય છે. મિત્રો, તમને 2 માર્ક્સમાં પૂછાય તો માત્ર આટલું જ લખજો અને 3 માર્ક્સમાં પૂછાય તો હજુ વધારે પાછળથી એક્સપ્લેન કરું છું એ પણ લખજો. ત્યારબાદ આપણો સવાલ છે, સમજાવો સંચાલન એ એક વિજ્ઞાન છે. વિજ્ઞાન એટલે વ્યવસ્થિત અને વિશિષ્ટ પ્રકારનું જ્ઞાન, જેમાંથી ચોક્કસ નિયમો તથા સિદ્ધાંતો તારવી શકાતા હોય છે. ઉપરાંત એમાં કાર્યકારણનો સંબંધ પણ સ્થાપવામાં આવે છે. ઇન શોર્ટ કહેવાનો મતલબ, વિજ્ઞાન એટલે વ્યવસ્થિત પ્રકારનું જ્ઞાન જેના ચોક્કસ નિયમો છે, ચોક્કસ સિદ્ધાંતો છે. આ નિયમ અને સિદ્ધાંત અનુસાર જો કાર્ય કરવામાં આવે તો ધાર્યું પરિણામ મળે છે. અને જો નક્કી કરેલા નિયમ અને સિદ્ધાંતોનું ઉલ્લંઘન કરી અને મનફાવે એ રીતે કાર્ય કરવામાં આવે તો ધ્યેય પ્રાપ્ત થઈ શકતો નથી, ધાર્યું પરિણામ મળી શકતું નથી. એટલે કે વિજ્ઞાન એટલે વ્યવસ્થિત અને વિશિષ્ટ પ્રકારનું જ્ઞાન, જેમાંથી ચોક્કસ નિયમો અને સિદ્ધાંતો તારવવામાં આવે છે. આ નિયમ અને સિદ્ધાંતને આધારે કાર્યકારણનો સંબંધ, એટલે કે જે નિયમ મુજબ વર્તન કર્યું એ મુજબનું પરિણામ મળ્યું, આવું કાર્યકારણનો સંબંધ સ્થાપવામાં આવે છે.
સંચાલનમાં વિજ્ઞાનના લક્ષણો જોવા મળે છે, કેમ કે જેવી રીતે વિજ્ઞાનના ચોક્કસ નિયમ છે, સિદ્ધાંત છે, એવી જ રીતે સંચાલનમાં પણ ચોક્કસ વિશિષ્ટ પ્રકારનું સંચાલનનું શિક્ષણ મેળવવામાં આવે છે અને એ શિક્ષણને આધીન હાથ નીચેના માણસો સાથે કે કોઈ પણ ઉત્પાદનના સાધનો સાથે કાર્ય કરવામાં આવે છે. એ નિયમ અને એ સિદ્ધાંતને આધીન કાર્ય કરી અને પછી શું પરિણામ મળે છે, જેને આપણે એનું કાર્યકારકતાનો સંબંધ તરીકે ઓળખશું, એ જોવામાં આવે છે. અને જો આ નિયમ અને સિદ્ધાંતોને ઉલ્લંઘન કરી અને કાર્ય કરવામાં આવે તો શું પરિણામ મળે છે એ પણ જોવામાં આવે છે, વિશ્લેષણ કરવામાં આવે છે, સરખામણી કરવામાં આવે છે અને કયું પરિણામ આપણને ધ્યેય તરફ લઈ જાય એમ છે એની ચકાસણી કરવામાં આવે છે. તો આવી રીતે સંચાલનમાં પણ વિજ્ઞાનના લક્ષણો જોવા મળે છે. સંચાલનને વિજ્ઞાનની જેમ પોતાના આગવા સિદ્ધાંતો છે, નિયમો છે અને આ સિદ્ધાંતો દ્વારા ઉત્પાદનના 6 સાધનો, જેને આપણે માનવ, યંત્ર, મૂડી, પદ્ધતિ, માર્કેટ, મશીન વગેરે તરીકે ઓળખીએ છીએ, આ બધાયનો વધુને વધુ સારી રીતે ઉપયોગ કરી કરકસર શક્ય બનાવી અને ધ્યેય પ્રાપ્તિ તરફ આગળ વધવા માટે વિજ્ઞાન સંચાલનના ચોક્કસ સિદ્ધાંતોનો અમલ થવો જરૂરી છે. તો આવી રીતે જેમ વિજ્ઞાનમાં ધાર્યું પરિણામ મેળવવા વિજ્ઞાનના નિયમ અને સિદ્ધાંતોનો અમલ થવો જરૂરી છે, એવી જ રીતે ધંધાકીય એકમમાં પણ ધ્યેય પ્રાપ્તિ માટે સંચાલનના જે નિયમ અને સિદ્ધાંતો છે એનો યોગ્ય ઉપયોગ કરવો જરૂરી છે. તો આમ સંચાલન એક વિજ્ઞાન પણ છે. તો મિત્રો, અહીંયા આજના આપણો પોઈન્ટ હતો સંચાલન કળા છે, સંચાલન વિજ્ઞાન છે અને સંચાલન વ્યવસાય છે. ત્રણેય બાબતો જોઈ ગયા. ઓકે.